સંખેડાના ફતેપુર ગામના તળાવમાં મગર દેખાતા ફફડાટ, વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવી રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ. સંખેડા તાલુકાના ફતેપુર ગામે આવેલા તળાવમાં અચાનક મગર દેખાતા સમગ્ર પંથકમાં ભયનો માહોલ સર્જાયો છે. તળાવની આસપાસ વસવાટ કરતા ગ્રામજનોએ જ્યારે મગરને નજરે જોયો ત્યારે ફફડાટ ફેલાઈ ગયો હતો. આ બાબતની જાણ તુરંત જ સ્થાનિક આગેવાન વિનોદ સક્સેનાને કરવામાં આવી હતી. મામલાની ગંભીરતાને પારખીને વિનોદ સક્સેનાએ સમય સૂચકતા વાપરી તત્કાલ જંગલ ખાતાને જાણ કરી હતી, જેથી જંગલ ખાતાની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જંગલ ખાતાના અધિકારીઓએ સ્થળ પર પહોંચી પરિસ્થિતિનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું અને ગ્રામજનોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તળાવના કિનારે તાત્કાલિક મારણ સાથેનું પિંજરું ગોઠવી દીધું છે. સ્થાનિકોમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે તળાવમાં મગરની સંખ્યા એક કરતાં વધુ હોઈ શકે છે, જેને કારણે લોકોની ચિંતામાં વધારો થયો છે. મગર હોવાની વાત વાયુવેગે ફેલાતા ફતેપુર સહિત આસપાસના ગામોમાં પણ ભયની લાગણી જોવા મળી રહી છે. વધતી જતી દહેશતને પગલે લોકોએ અત્યારે તળાવ તરફ જવાનું ટાળ્યું છે. બીજી તરફ વન વિભાગ દ્વારા ગ્રામજનોને ખાસ સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે.